તમે જોઈ રહ્યા છો Jan mitr News. તારીખ 30 મે 2025 શુક્રવારના રોજ આદિપુરના આવેલ માથક ગામમાં પારિવારિક ઝઘડામાં સાવકા પિતા ખેતસિંગે 6 વર્ષના પુત્ર રાહુલને તળાવમાં ધકેલી મોતને ઘાટ ઉતાર્યો. સીસીટીવી અને પૂછપરછમાં ખેતસિંગનો ગુનો ખુલ્યો. પોલીસે રાહુલનો મૃતદેહ શોધી આરોપીની ધરપકડ કરી.
ગઈકાલ તારીખ 30 મે 2025ના રોજ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા માથક ગામે એક ખૂનનો બનાવ બનેલ, જે બનાવની સમગ્ર હકીકત જોઈએ તો ફરિયાદી બેનના 6 વર્ષના બાળક રાહુલનું તેમના જ બીજા પતિ દ્વારા પાણીના ખાડામાં નાખીને મોત નિપજાવવામાં આવેલું હતું. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી અને સમગ્ર હકીકતથી વાકેફ થયેલ, તેમજ આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા અને હ્યુમન સોર્સિસના ઉપયોગથી પોલીસ દ્વારા આ હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલ અને આ બનાવ ફરિયાદી બેનના બીજા લગ્ન જે વ્યક્તિ સાથે થયેલા તે ખેતસિંહ દેવીસિંહ અહિરવાલ દ્વારા જ આ સમગ્ર હત્યા કરવામાં આવેલ. તેમના દ્વારા પોતાના બાળકને તેઓ જે જગ્યાએ કામ કરતા હતા તેની આસપાસ આવેલા એક પાણીના ખાડામાં લઈ જઈને એને ડૂબાડી દેવામાં આવેલ. પોલીસ દ્વારા આ અંગેની ફરિયાદ નોંધીને તેની તપાસ તજવીજ હાલ ચાલુમાં છે.